અભિનેત્રી રકુલ પ્રીત સિંહ અને નિર્માતા જેકી ભગનાની તેમના લગ્નને લઈને ચર્ચામાં. તેમના લગ્ન સાથે જોડાયેલા નવા અપડેટ સામે આવ્યા છે. પ્રી વેડિંગ ફંક્શન ગોવામાં ઓગણીસ અને વીસ ફેબ્રુઆરીએ થશે. આ પછી રકુલ એકવીસ ફેબ્રુઆરીએ જેકી સાથે લગ્ન કરશે. સૂત્રોના જણાવ્યા અનુસાર કપલ લગ્નની તારીખ અને ફંક્શનને ખાનગી રાખવા માંગે છે. ડિઝાઇન્સથી લઈને ફોટોગ્રાફ્સ સુધી કોઈને પણ તારીખ વિશે જાણ કરવામાં આવી નથી. જોકે રકુલ કે જેકી તરફથી કોઈ સત્તાવાર માહિતી આવી નથી. મળતી માહિતી અનુસાર રકુલ અને જેકી લગભગ બે વર્ષથી એકબીજાને ડેટ કરી રહ્યા છે. બંને ઘણીવાર એકબીજા સાથે વેકેશન પર જતા હોય છે. રકુલે બે હજાર બાવીસમાં તેના જન્મદિવસ પર એક રોમેન્ટિક ફોટો પોસ્ટ કરીને જેકી સાથેના તેના સંબંધોની પુષ્ટિ કરી હતી. તેણે જેકીને તે વર્ષની સૌથી મોટી ભેટ ગણાવી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.